ઇન્ડિયન એજ્યુકેશન સિસ્ટમ, જેમાં બે વસ્તુ મિસિંગ છે, એક એજ્યુકેશન અને બીજી સિસ્ટમ. ભારતમાં ટીચર્સ અને પેરેન્ટ્સ છોકરા પાસેથી માત્ર ત્રણ જ વસ્તુ ઈચ્છે છે, માર્ક્સ, માર્ક્સ અને માર્ક્સ. અને સ્કૂલ પણ બાળકો પાસેથી માત્ર ત્રણ જ વસ્તુ માંગે છે, ફીઝ, ફીઝ અને ફીઝ. આ છે 100 વર્ષ પહેલાંનો મોબાઈલ અને આ છે આજનો મોબાઈલ. આ છે 100 વર્ષ પહેલાંની ગાડી અને આ છે આજની ગાડી. આ છે 100 વર્ષ પહેલાંના ક્લાસરૂમ અને આ છે આજના ક્લાસરૂમ. દેશ છેલ્લા 15 વર્ષમાં એટલો બદલ્યો છે જે 100 વર્ષમાં પણ નથી બદલ્યો. પરંતુ એજ્યુકેશન સિસ્ટમ આપણે એ જ ઉપયોગ કરીએ છીએ જે 100 વર્ષ પહેલાં કરતા હતા. જે શિક્ષણ પદ્ધતિ પોતાને જ નથી બદલી શકી એ આપણને શું બદલશે? આલ્બર્ટ આઇન્સ્ટાઈને એકવાર કીધું હતું કે દરેક માણસ હોશિયાર છે, પણ તમે એક માછલીને ઝાડ પર ચડવાની શક્તિથી જજ કરશો તો તે માછલી પૂરી જિંદગી એ જ વિચારવામાં કાઢી નાખશે કે તે મૂર્ખ હતી. આપણી શિક્ષણ પદ્ધતિ માછલી માત્ર ઝાડ પર ચડવાનું જ નથી કહેતી, પરંતુ ઝાડ પર ચડીને નીચે ઉતરીને દોડવાનું પણ કહે છે. માત્ર માછલીને જ નહીં, પણ આ શિક્ષણ પદ્ધતિ ઘોડા, સિંહ, વાંદરો બધાને ઝાડ પર ચડવાનું કહે છે. જે ચડી જાય તે સફળ અને જે ન ચડી શકે તે અસફળ. અને આ વાત જાનવર માટે નથી, પણ વિદ્યાર્થી માટે હતી, કારણ કે તમને માત્ર માર્ક્સના આધારે જ જજ કરવામાં આવે છે. જો તમને 90% આવશે તો તમે હોશિયાર છો અને 90%થી થોડાક પણ ઓછા આવશે તો તમે હોશિયાર નથી. પરંતુ હકીકત એ છે કે માર્ક્સ એને જ વધુ આવે છે જેની યાદશક્તિ સારી હોય કે પછી ગોખણપટ્ટી સારી હોય. આ બંનેમાંથી તમારા પાસે એક ન હોય તો તમે ઠોઠ કહેવાશો. એજ્યુકેશન સિસ્ટમની સૌથી ખરાબ વાત એ છે કે એ બધાને સરખું જ ભણાવવામાં આવે છે, ભલે એ ભણાવવા માંગતો હોય કે ન માંગતો હોય, એની જરૂર હોય કે ન હોય. તમે વિચારો કે એક ડૉક્ટર બધાને દર્દીને એક સમાન દવા આપે તો શું થાય? એમાંથી ઘણા બધા મૃત્યુ પણ થઈ શકે છે. આપણી શિક્ષણ પદ્ધતિમાં બધાને સરખું જ ભણાવવામાં આવે છે, ભલે તેને એની જરૂર હોય કે ન હોય. આ બધી દેન છે અંગ્રેજોની. તો ચાલો જોઈએ આ શિક્ષણ પદ્ધતિની શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ હતી. સન 1830 પહેલાં ભારત હતો ગુરુકુળ સિસ્ટમ, પણ ત્યારબાદ અંગ્રેજો આવ્યા અને 1830 લોર્ડ મેકોલેએ ભારતીય શિક્ષણ પદ્ધતિને રીડિઝાઇન કર્યું અને તેને બનાવ્યું ટ્રેડિશનલ, જેમાં મેથ્સ અને સાયન્સને મહત્ત્વ આપવામાં આવ્યું. એ વાત સારી હતી, પણ આપણી જૂની પદ્ધતિમાંથી તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, એથિક્સ, જે જે આપણી રોજિંદી જીવનમાં કામ આવે છે તે બધું કાઢી દેવામાં આવ્યું. અને જો સૌથી મોટો ફેરફાર જે એમને કર્યો હોય તો એ છે કે આખી શિક્ષણ પદ્ધતિને અંગ્રેજી ભાષામાં કરી દીધી. આ પહેલાં અંગ્રેજી ભાષા ભારતમાં ક્યારેય આવી ન હતી. એ સમયે અંગ્રેજી ભાષા ભણવું કેટલું અઘરું લાગતું હશે, તમે વિચાર કરો. પરંતુ પ્રશ્ન એ થાય કે અંગ્રેજોએ આવું કેમ કર્યું? કારણ કે એમને જરૂર હતી મજૂરોની, રોબોટની, જે એમના ઈશારાથી નાચી શકે, એમને સર કહીને સેલ્યુટ કરી શકે અને એમની વાત માને અને એમને કોઈ પણ પ્રશ્ન ન પૂછે. જેમ એક મજૂરને આખો દિવસ ફેક્ટરીમાં કામ કરવાનું હોય છે, તેમજ એક બાળકને 8 કલાક એક જ રૂમમાં ભણાવવાનું હોય છે. જેવી રીતે ફેક્ટરીના બેલ વાગ્યા પછી રિસેસ પડે છે, તેવી જ રીતે સ્કૂલમાં બેલ વાગ્યા પછી રિસેસ પડે છે. જેવી રીતે ફેક્ટરીમાં કોઈ પણ પ્રોડક્ટને તેની ક્વોલિટીના આધારે ગ્રેડ આપવામાં આવે છે, તેવી જ રીતે સ્કૂલમાં પણ ગ્રેડિંગ સિસ્ટમ લગાડવામાં આવ્યું. એક લાઇનમાં ચાલવાનું છે, ટાઈમ પર જમવાનું, ટાઈમ પર આવવાનું અને પોતાના મનથી કંઈ પણ નથી કરવાનું. જે સૂચના તમને દેવામાં આવે તમારે બસ એનું જ પાલન કરવાનું, કોઈ પણ પ્રશ્ન તમારે નથી કરવાનો. આ હતી તેમની બનાવેલી પદ્ધતિ અને એ ઈચ્છતા હતા કે કોઈ પણ તેમનો કોઈ પણ પ્રશ્ન ન પૂછે. પરંતુ તમે ઇન્ડિયન ફિલોસોફી, વેદ, ગીતા એને જોવો તો તમને ખબર પડશે. અર્જુને ભગવાન કૃષ્ણને પ્રશ્ન પૂછી પૂછીને દુનિયાનો સૌથી મહાન ગ્રંથ ભગવદ્ ગીતા લખાવી દીધું હતું. પ્રશ્ન પૂછીને જ એક મહાન વ્યક્તિ બ્રિલિયન્ટ બની શકે છે. પરંતુ આજના સમયમાં બાળકો પ્રશ્ન પૂછવાથી જ ડરે છે. આજથી જ નહીં, પરંતુ 200 વર્ષથી બાળકો પ્રશ્ન પૂછવાથી જ ડરે છે.
इंडिया एम्प्लॉयमेंट रिपोर्ट 2024 के अनुसार देश में हर तीन में से एक युवा बेरोजगार बैठा है।
जितनी स्विट्जरलैंड की टोटल पॉपुलेशन है, उससे ज्यादा इंडिया इंजीनियर्स प्रोड्यूस कर देता है।
I hate education.
हमारे सारे बच्चे परीक्षा के लिए पढ़ते हैं, ज्ञान के लिए कोई नहीं पढ़ता।
The biggest criminals in the world are school teachers. I really don't like school.
Visually impaired students के लिए इंडियन एजुकेशन सिस्टम में साइंस का ऑप्शन ही नहीं है। केस करना है।
किस पर?
इंडियन एजुकेशन सिस्टम पर।
યાદ રાખો કે જે બાળક પ્રશ્ન પૂછે છે તે થોડાક સમય માટે મૂર્ખ બની શકે છે, પરંતુ જે બાળક પ્રશ્ન જ નથી પૂછતો તે આખી જિંદગી મૂર્ખ બને છે. લગભગ 200 વર્ષ થવા આવ્યા આ પદ્ધતિના આઝાદી પછી કેટલીય સરકારો આવી અને ગઈ, પરંતુ કોઈએ પણ અંગ્રેજોએ બનાવેલી પદ્ધતિને બદલવાની ટ્રાય પણ નથી કરી. પણ એવું માની લઈએ કે હજુ પણ આપણે તેમના ગુલામ છીએ. શિક્ષણ આપણે તેમનું ભણીએ છીએ, રમત આપણે તેમને રમીએ છીએ, ભાષા પણ આપણે તેમને બોલવા માંગીએ છીએ. આપણે હજુ પણ તેમના ગુલામ જ થયા ને? પરંતુ આપણે 5000 વર્ષ પહેલાંનું વિચારીએ તો મહાભારતના સમયનું, તો ત્યાં ગુરુ દ્રોણાચાર્યએ પાંડવોને તેમની શ્રેષ્ઠતાને આધારે શિક્ષા આપી હતી, જે અર્જુનને તીર કમાનની, ભીમને ગદાની, નકુલને તલવારની અને યુધિષ્ઠિરને ભાલાની. જો તે અર્જુનને કહેતા કે તું ધનુષ પણ ચલાવ અને ગદામાં પણ માસ્ટરી કર, અને ગદામાં માસ્ટરી નહીં કરી શકતો તું મૂર્ખ ગણાઈશ, તો શું અર્જુન સર્વશ્રેષ્ઠ ધનુર્ધરમાંથી એક બની શકે? જો ભીમને એમ કહેતા કે તું ગદા નહીં, તું ધનુષ ચલાવ, તો શું તેમની કાબિલિયતનો સાચો ઉપયોગ થઈ શકે? તો આપણને એમ કહેવામાં આવે છે કે તમારે બધા વિષયમાં સર્વશ્રેષ્ઠ બનવાનું જ છે અને જો તમે એક વિષયમાં નાપાસ થયા તો તમે નાપાસ જ ગણાશો, ભલે તમારે બીજા બધા વિષયમાં 100માંથી 100 પણ કેમ ન આવ્યા હોય. આવે છે એ કહેતા કે આપણને જે ભણાવવામાં આવે છે તેમાંથી 90% આપણને કંઈ જ કામ જ નથી આવવાનું. ચાલો આપણે જોઈએ આપણા શિક્ષણનું આપણી રોજબરોજની જિંદગીમાં શું મહત્વ છે. 90% વસ્તુ કે જે આપણા સિલેબસમાં હોય છે તેમાંથી આપણી જિંદગીમાં કંઈ જ કામનું હોતું નથી. આપણી જિંદગીમાં કંઈ જ મહત્વ હોતું નથી. A plus બીનો હોલ સ્ક્વેર કેટલી વાર વાંચ્યો, કેટલી વાર ગોખ્યો, પણ શું કામ આવ્યું જિંદગીમાં? માનો કોઈક લોકોના કામ આવતું હશે, પણ કેટલા લોકોમાં? 100માંથી બે લોકો. તો બાકીના 98% લોકોને કેમ ભણાવ્યું? કેમ દુનિયાની ટોપ ટ્રેન્ડિંગ કંપની છે એ ભારતમાં નથી? એપલ, ગૂગલ, માઇક્રોસોફ્ટ, એમેઝોન બધી કંપની વિદેશમાં કેમ છે, ભારતમાં કેમ નહીં? કેમ આપણે ભારતીયો આવી કંપની નથી બનાવી શક્યા? હું તમને કહું કેમ નથી બનાવી શક્યા. બનાવીશું જ કઈ રીતે, જ્યારે અડધું ભારત રૂમમાં બંધ યુપીએસસી જેઈની તૈયારી કરે છે?
તો કેવી રીતે બનાવીશું? પરંતુ એનો મતલબ એમ નથી કે આપણે ભારતીય શરૂઆતથી જ ક્રિએટિવ ન હતા. આપણી પાસે આર્યભટ્ટ છે, જેમને ફાધર ઓફ એસ્ટ્રોલોજી માનવામાં આવે છે, જેમને દુનિયાને પહેલીવાર કહ્યું કે પૃથ્વી સપાટ નહીં પરંતુ ગોળ છે. વિક્રમ સારાભાઈ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, સીવી રામન, જગદીશચંદ્ર બોઝ અને આમની જેવા ઘણા બધા ભારતીયો છે જેમણે દુનિયાને ઘણું બધું આપ્યું છે. પરંતુ અત્યારની હાલત કંઈક જુદી જ છે. કહેવામાં તો ભારતમાં સૌથી વધુ યુનિવર્સિટી છે. ટોટલ આંકડો ગણીએ તો 1114, જેમાંથી દર વર્ષે 55 લાખ લોકો ગ્રેજ્યુએટ થાય છે. પરંતુ આપણે આંકડા જોઈએ તો તેમાંથી માત્ર 45% લોકો જોબની લાયક છે. બાકીના 55% લોકો માત્ર ડિગ્રી જ છે. તમે માની લો કે પરીક્ષા આવવાની છે અને એક મહિનાની વાર છે. તમારી પાસે ઘણા બધા ચેપ્ટર અને સિલેબસ છે, તો તમે શીખવા માટે વાંચશો કે પરીક્ષામાં સારા માર્ક્સ લાવવા માટે વાંચશો? બધા લોકો પરીક્ષા માટે જ વાંચશે. કોઈ પણ વ્યક્તિ શીખવા માટે નહીં વાંચે. કેમ? કેમ કે એમની પર પ્રેશર જ છે એટલું, તારે સારા માર્ક્સ જ લાવવા પડશે. ટીચર્સ, પેરેન્ટ્સ બધાનું એટલું પ્રેશર હોય છે કે આપણે શીખવાનું જ ભૂલી જઈએ છીએ. આપણા મગજમાં એક જ વિચાર હોય છે કે સારા માર્ક્સ લાવવા અને એના માટે જ વાંચવું અને એના માટે જ લડવાનું. અને એટલા માટે જ ક્લાસરૂમમાં પૂછવામાં આવતો મોટા ભાગનો પ્રશ્ન, શું આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાશે? બાળકો આ પ્રશ્ન પૂછે છે ક્લાસરૂમમાં.
एक सच्चा किस्सा सुनाता हूँ। मेरी 10th standard की एग्जाम खत्म हुए 13 साल हो गए, लेकिन आज भी मुझे ये सपना आता है कि मेरा पेपर खत्म नहीं हो रहा। सोचिए, अगर आज इतने सालों बाद ये एग्जाम का प्रेशर मेरे रातों की नींद खराब करता है, तो जब मैं एक्चुअल में 10th standard में था तब ये प्रेशर कितना ज्यादा हुआ होता होगा।
મતલબ તમે વિચારો કે આટલા સમય પછી પણ પરીક્ષાના સપના આવે છે તો કેટલું ટેન્શન લીધું હશે પરીક્ષાનું અને બાળકો લેતા હશે. ટીચર્સ અને પેરેન્ટ્સને ખબર જ નથી હોતી કે નાની ઉંમરે બાળકો કેટલું ટેન્શન લેતા હોય છે. પરીક્ષાનું ટેન્શન, જિંદગીનું ટેન્શન, આ બધા ટેન્શન સહન નથી કરી શકતા, એટલે કેટલાક વિદ્યાર્થીઓ એના લીધે આત્મહત્યા પણ કરી બેઠે છે. અને હવે તમને કહું કે આટલું ટેન્શન કેમ હોય છે? ભારતીય માતા પિતા તેમના મિત્રો કે સગા સંબંધીઓને પૂછે છે કે તેમના બાળકોએ કયું કોચિંગ જોઈન કર્યું અને ત્યારબાદ તેનું કેટલા લાખનું પેકેજ લાગ્યું છે અને ત્યારબાદ તે કેવી રીતે જિંદગી જીવી રહ્યો છે. તો ભારતીય માતા પિતા તેમને જોઈને ઇન્સ્પાયર થઈ જાય છે અને તેના બાળકોને પણ સેમ ઇન્સ્ટિટ્યૂટમાં મોકલી દે છે. એ વસ્તુ મેટર નથી કરતી હોતી કે તેમની પાસે કેટલા પૈસા છે કે નથી. તે લોન લઈને પણ પૈસા મેળવશે અને પોતાના બાળકને એકવાર પણ નહીં પૂછે કે યાર, તું આવું ભણવા માંગે છે? બાળકોને આ આઝાદી જ નથી આપવામાં આવતી કે ખુલીને પોતાના વિચાર રજૂ કરી શકે. અને તમે વિચારો કે કોઈ મા બાપ લોન લઈને પોતાના બાળકને ભણાવે છે તો બાળક પર કેટલું પ્રેશર હશે? તે વિચારતો હશે કે મા બાપે લોન લઈને ભણાવે છે તો કોઈ પણ રીતે સફળતા મેળવવી જ પડશે. આ બની જાય છે જબરદસ્તીનું પ્રેશર. આજે આપણી સ્કૂલમાં time management, stress management, creativity, productivity, happiness આના વિશે પણ વાત નથી થતી.